તો આજે હું તમારી સાથે શેર કરીશ શેઝવાન બટેટા પૌવાની રેસીપી. તો આપણે વજનમાં 200 ગ્રામ જેટલા નોર્મલ પૌવા લીધા છે, એને આપણે સારી રીતના ધોઈ લેશું. તો આપણે 3 ચમચી તેલ લીધું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે અડધી ચમચી રાઈ એડ કરશું. અડધી ચમચી આપણે હિંગ એડ કરશું. આપણે એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, તેના આ રીતના ઝીણા પીસ કરી લીધા છે, આપણે તે એડ કરી દઈશું અને 2 મિનિટ માટે એને સાતળી લેશું. તો અડધી ચમચી આપણે આદુ મરચાંની પેસ્ટ એડ કરશું અને 1 મિનિટ માટે એને સાતળી લેશું. તો આપણે કેપ્સિકમ મરચાંના આ રીતના ઝીણા પીસ કરી દીધા છે, આપણે તે એડ કરી દઈશું અને એને સારી રીતના મિક્સ કરી લેશું. તો આપણે એક મીડિયમ સાઇઝનું બટેકું લીધું છે, તેના પણ આ રીતના ઝીણા પીસ કરી લીધા છે, આપણે તે એડ કરી દઈશું. આપણે ગાજર લીધું છે, તેના પણ આ રીતના ઝીણા પીસ કરી લીધા છે, આપણે તે એડ કરી દઈશું. હવે આપણે અડધી ચમચી હળદર એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને બધાને સારી રીતના મિક્સ કરી લઈશું. તો આપણે અડધો ગ્લાસ પાણી એડ કરશું. તો 7થી 8 મિનિટ સુધી આપણે વેજીટેબલને કૂક થવા દઈશું. તો 7થી 8 મિનિટ થઈ ગઈ છે અને આપણે વેજીટેબલ સારી રીતના કૂક થઈ ગયા છે. તો આપણે અડધી ચમચી ગરમ મસાલો એડ કરશું. 1 ચમચી આપણે શેઝવાન ચટણી એડ કરશું અને એને સારી રીતના મિક્સ કરી લઈશું. તો હવે આપણે પૌવા એડ કરી દઈશું.
અને સારી રીતે આને મિક્સ કરી લેશું. તો તૈયાર થઈ ગયા છે આપણા શેઝવાન પૌવા. હવે આપણે કોથમીર એડ કરી દઈશું. તો આપણે રતલામી સેવ લીધી છે, આપણે તે એડ કરી દઈશું. હવે આપણે દાડમના દાણા એડ કરી દઈશું. કોથમીરના પાન સ્પ્રિંકલ કરી લઈશું. તો તૈયાર છે આપણા શેઝવાન બટેકા પૌવા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.